મિત્રો, જિલ્લા પોલીસ વડા, જે જિલ્લા કલેક્ટર સાથે પ્રાંત અધિકારી, મામલતદાર, હળવદ પીઆઈ સહિતનાઓ અત્યારે હળવદ શહેરમાં જુદા જુદા જે 14 બિલ્ડિંગો છે, 30 બૂથ છે, તેની મુલાકાત લઈ રહ્યા છે. જે સંવેદનશીલ 11 બૂથ છે તેની ખાસ મુલાકાત લઈ રહ્યા છે. આપણી સાથે જિલ્લા કલેક્ટર છે, થોડી એમની સાથે વાત કરી. સાહેબ, 16 તારીખે હળવદ નગરપાલિકાનું ચૂંટણીનું મતદાન છે. આજે 11 તારીખ થઈ, આજે જે સંવેદનશીલ બૂથ છે તેની મુલાકાત લઈ રહ્યા છો, શું કહો?
આજે હળવદમાં જેટલા સંવેદનશીલ બૂથ અને જેટલા સંવેદનશીલ મથકો છે ત્યાંની આપણા જિલ્લાના એસપી શ્રી અને પ્રાંત અધિકારી, મામલતદાર, નગરપાલિકાના આપણા સીઓ સાથે પોલીસના ડીવાયએસપી અને પીઆઈ સાથે એક મુલાકાત કરવામાં આવી. આ ચૂંટણી નિષ્પક્ષ અને શાંતિપૂર્ણ રીતે થાય, પ્રજાને કોઈ તકલીફ ના પડે, પીડબ્લ્યુડી વોટર્સ માટે અમારે જે વ્હીલચેરની વ્યવસ્થા હોય, મતદારોને પીવાના પાણીની સગવડ હોય કે મોટી લાઈનો ના થઈ જાય, એ બધી બાબતોની સૂચના આપવામાં આવી. અને હળવદ એ શાંતિપ્રિય નગર છે, તો એ શાંતિપ્રિય નગરમાં શાંતિથી આ ચૂંટણીઓ યોજાય એ પ્રમાણેનું જે આયોજન આ આરઓ તરીકે અમારા કાર્યરત પ્રાંત અધિકારીએ કર્યું છે એની એક નિરીક્ષણ કરવામાં આવ્યું અને કામગીરી ખૂબ સારી રીતે થઈ રહી છે અને પ્રજા પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને મહત્તમ વોટ કરે એવી હળવદના નગરજનોને હું વિનંતી કરું છું.
મિત્રો, આ હતા જિલ્લા કલેક્ટર કે તેમને ખાસ વાત કરી કે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તે જરૂરી છે. જિલ્લા પોલીસ વડા પણ જે છે થોડીક એમની સાથે પણ વાત કરી. સાહેબ, ઓકે, તો જિલ્લા પોલીસ વડા તો બોલવા ના પડે છે, વાંધો નહીં. જિલ્લા કલેક્ટર સાથે વાત કરી, એ કહી રહ્યા છે કે હળવદમાં મિત્રો 33 જે છે, 33,000 મતદારો છે, તેની સાથે 14 બિલ્ડિંગ છે, 30 બૂથ છે મિત્રો, અને એમાં 11 જે છે મિત્રો એ સંવેદનશીલ બૂથ છે. અને ખાસ અત્યારે જિલ્લા પોલીસ વડા સાથે સંવેદનશીલ જે 11 બૂથ છે મિત્રો, તો ત્યાંની પણ જે છે એ મુલાકાત પોલીસ સાથે જિલ્લા કલેક્ટરને અત્યારે લઈ રહ્યા છે. તો આપણે મિત્રો અત્યારે તો હળવદ શહેરની જે એક સ્કૂલ છે ત્યાં પણ બૂથ જે રાખવામાં આવ્યું છે, એનું બિલ્ડિંગ છે ત્યાં આગળ છીએ અને જે સંવેદનશીલ બૂથ છે મિત્રો, તો ત્યાં આગળ અત્યારે જિલ્લા પોલીસ વડા સાથે જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી, ડીવાયએસપી, મામલતદાર, chief officer, PI, police staff સહિતનાઓ જે છે એ અત્યારે આ મુલાકાત લઈ રહ્યા છે. જે હળવદના 14 બિલ્ડિંગમાં 30 જેટલા બૂથ છે અને એમાંય ખાસ 11 જે બૂથ સંવેદનશીલ છે તો તેની ખાસ મુલાકાત જે છે એ લઈ રહ્યા છે. આભાર મિત્રો, જે અમારી સાથે જોડાયા એમનો પણ.
આ ગ્લાસ તમારો. તો મિત્રો, આપણે અત્યારે Halvad શહેરમાં જ છીએ ને Halvad શહેરમાં કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સાથે ડીવાયએસપી, મામલતદાર, પ્રાંત અધિકારી, પીઆઈ, ચીફ ઓફિસર, પોલીસ જવાનો સહિતનાઓ જે છે તે ખાસ કરીને જે સંવેદનશીલ બૂથ જે છે મિત્રો, 30 બૂથ છે, એમાં 11 સંવેદનશીલ છે, એટલે તેની મુલાકાત લઈ રહ્યા છે. અને Halvad નગરપાલિકાની ચૂંટણીનું મતદાન હવે 5 દી એને આડે રહ્યા છે ખાલી મિત્રો, કારણ કે 16 તારીખે 16 ફેબ્રુઆરીએ મતદાન છે. આજે 11 ફેબ્રુઆરી થઈ, 16 ફેબ્રુઆરીએ મતદાન છે, જેને લઈ અને જિલ્લા કલેક્ટરને જે તંત્ર આખું છે એ અત્યારે મુલાકાત લઈ રહ્યા છે વિવિધ જે એમાંય ખાસ કરીને 11 જે સંવેદનશીલ બૂથ છે ત્યાં આગળ, કારણ કે મિત્રો 33,000નું વોટિંગ છે આપણી Halvad નગરપાલિકામાં. 28 બેઠકો પર ચૂંટણી યોજાશે અને શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે જરૂરી છે મિત્રો. આભાર જે અમારી સાથે જોડાય એ તમામનો.